Shabdmitr યુટ્યુબ ચેનલના મંચ પરથી વિદ્યાર્થી મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના સેશનમાં રાજ્ય સરકાર તરફથી ગુજરાતના વિદ્યાર્થીઓ માટે કઈ કઈ શૈક્ષણિક યોજનાઓ જે છે એ વિવિધ શૈક્ષણિક યોજના વિશેની માહિતી આપવા માટે જઈ રહ્યો છું. આ રાજ્ય સરકાર તરફથી અમલમાં બનાવેલી વિવિધ શૈક્ષણિક યોજનાઓ જે છે એ ભાવિ શિક્ષકો માટે પણ કામની છે. તદુપરાંત વિવિધ પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે પણ જનરલ નોલેજમાં પણ કામમાં આવી એવી આ બાબત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના સેશનમાં મારે તમને બે ત્રણ યોજના વિશેની માહિતી આપવાની છે. એમાં પહેલી જે યોજના જે છે સરસ્વતી સાધના સાયકલ યોજના, ત્યાર પછી નમો લક્ષ્મી યોજના અને Namo Saraswati વિજ્ઞાન સાધના યોજના. આ યોજના વિશેની મિત્રો માહિતી આપવાના માટે જઈ રહ્યો છું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક્સ કરજો અને આપના જે મંતવ્યો જે છે એ મંતવ્યોને અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો એ પહેલી જે યોજના જે છે સરસ્વતી સાધના સાયકલ યોજના, આ યોજનાનો લાભ કોને મળે છે તો તેમની ઔપચારિક માહિતી આપી દઉં કે જે વિદ્યાર્થીઓએ ધોરણ એકથી આઠ સુધીનો અભ્યાસ કર્યો હોય અને ધોરણ નવમાં પ્રવેશ મેળવે છે એ વિદ્યાર્થીઓને, દીકરીઓને આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો હેતુ શું છે? આ યોજનાનો હેતુ એટલો છે કે ક્યારેક એવું પણ બનતું હોય છે કે ગામમાં માત્ર ને માત્ર પ્રાથમિક શાળા હોય છે, ઉચ્ચતર માધ્યમિક શાળા કે માધ્યમિક શાળા હોતી નથી. તો તેના કારણે કેટલાક બાળકો ભણવાનું છોડી દેતા હોય છે, ડ્રોપઆઉટ રેશિયો ઘટે એનો પણ હેતુ છે. કન્યાઓ યોગ્ય શિક્ષણ મેળવે એક એનો પણ હેતુ છે અને સાક્ષરતાનો દર વધે. આ દરેક બાબતોને ધ્યાનમાં લઈ અને સરસ્વતી સાધના સાયકલ યોજના છે. તો આ વિશેની આપણે માહિતી લઈએ. ગુજરાત સરકાર દ્વારા ધોરણ નવમાં અભ્યાસ કરતી કન્યાઓને સરસ્વતી સાધના યોજના હેઠળ અનુસૂચિત જાતિની અથવા તો આર્થિક રીતે પછાત વર્ગના પરિવારની દીકરીઓને આ યોજના હેઠળ એમને જે સાયકલ આપવામાં આવે છે એ સાયકલ નિઃશુલ્ક છે, એટલે કે કોઈ પણ પ્રકારનું મૂલ્ય લેવામાં આવતું હોતું નથી. ત્યાં પછીની વાત આપણે કરીએ, બીજો નિયમની આપણે વાત કરીએ તો આ જે યોજના જે છે એમાં જે વિદ્યાર્થીએ ગ્રામ વિસ્તાર અથવા શહેરી વિસ્તાર માટે આવક મર્યાદા રૂપિયા છ લાખ કે તેથી ઓછી હોય એ વિદ્યાર્થીઓને પણ આ યોજનાનો લાભ મળશે. જેના ગામમાં હાઈસ્કૂલની સગવડ ન હોય અથવા તો તેના ઘરથી શાળાનું અંતર દૂર છે એવી અપડાઉન કરતી આ કન્યાઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે.
આ યોજનાનો લાભ મેળવવા માટે શું કરવું જરૂરી છે? તો આ યોજનાને લાભ મેળવવા માટે જે તે શાળાના આચાર્યશ્રીઓનો સંપર્ક કરવો અને અરજી માટેનું નિયત નમૂનાનું ફોર્મ એ પણ ગુજરાત પોર્ટલ પરથી મળી રહેતું હોય છે. તો ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન તેની દરખાસ્ત કરવાની હોય છે, જે ભરવાથી આ આનો લાભ આ વિદ્યાર્થીઓને મળતો હોય છે. પણ સરસ્વતી સાધના સાયકલ યોજના જે છે માત્ર ને માત્ર દીકરીઓ માટે છે. એનો મૂળ હેતુ એટલો છે કે દીકરીઓ વચમાંથી શિક્ષણને છોડી ન દે કે એમના ગામમાં શાળા નથી અથવા તો ઘણી દૂર છે અને કોઈ પરિવહનનું સાધન નથી, કે એ શાળામાં જવાનું છોડી ન દે અને સાક્ષરતાનો દર વધે. આ ઉપરાંત બાળલગ્નનું પ્રમાણ ઘટે, કન્યા યોગ્ય શિક્ષણ પ્રાપ્ત કરે અને સારામાં સારું શિક્ષણ પ્રાપ્ત કરીને આગળ ને આગળ વધે, એવું આ સરસ્વતી સાધના સાયકલ યોજનાનો હેતુ છે. ત્યાર પછી આપણે બીજી યોજના લઈએ. એમાં બીજી યોજના જે છે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. આ યોજના વિશેની માહિતી આપી દઉં તો નમો લક્ષ્મી યોજના જે છે, આ યોજના જે છે એ ધોરણ નવથી માંડી અને ધોરણ બાર સુધી અભ્યાસ કરનારી માત્ર ને માત્ર દીકરીઓ માટે છે. જ્યારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના જે છે, આ વિજ્ઞાન સાધના યોજના એ ધોરણ અગિયાર અને બારમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે છે, એટલે કે કુમાર માટે અને કન્યા માટે બંને માટે છે. જ્યારે નમો લક્ષ્મી યોજના જે છે એ માત્ર ને માત્ર દીકરીઓ માટે છે. નમો લક્ષ્મી યોજનામાં મળવાપાત્ર રકમ કુલ પચાસ હજાર રૂપિયા છે, જ્યારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ મળવાપાત્ર રકમ છે પચીસ હજાર રૂપિયા. તો જોઈએ આ યોજના વિશેની માહિતી આપણે મેળવીએ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ વીસ વીસ બે હજાર વીસ મુજબ વિદ્યાર્થીઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પૂર્ણ કરે, આ ઉપરાંત કન્યા કેળવણીને પ્રોત્સાહન મળે તેવા હેતુથી આ રાજ્ય સરકાર દ્વારા આ યોજના અમલમાં બનાવવામાં આવેલી છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં વધારેમાં વધારે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી અને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે એવો હેતુ છે કે જેના કારણે વિદ્યાર્થીઓ કુમાર કે કન્યા એ ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે અને એ હેતુથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહક સહાય આપવાની જાહેરાત કરવામાં આવેલી છે. મિત્રો, આનંદની બાબત એ છે કે આજે પ્રોત્સાહક સહાય સહાય આપવાની જે યોજના જે છે, આ યોજના બે હજાર ચોવીસ પચીસના વર્ષથી એ અમલમાં મૂકવામાં આવેલી છે, એટલે પ્રથમવાર વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ પ્રાપ્ત કરી શકશે. નમો લક્ષ્મી યોજના વિશે વિગતવાર આપણે માહિતી લઈએ તો નમો લક્ષ્મી યોજના શું છે? આ યોજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં એટલે કે ધોરણ નવથી માંડીને ધોરણ બાર સુધી અભ્યાસ કરનારી માત્ર ને માત્ર કન્યાઓ માટે છે, એટલે કે વિદ્યાર્થીઓ માટે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે નીચેની શરતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. અથવા તો આ યોજનાનો લાભ કોને મળશે? તો એવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે કે જે વિદ્યાર્થીને રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં ધોરણ એકથી આઠમાં જેને અભ્યાસ પૂર્ણ કરેલો છે એવા વિદ્યાર્થીનીઓ ધોરણ નવમાં પ્રવેશ મેળવે છે એ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. આ ઉપરાંત ખાનગી શાળામાં આરટીઈના નિયમ પ્રમાણે જે વિદ્યાર્થીનીઓએ પ્રવેશ મેળવેલો હોય અને વિદ્યાર્થીની ઉચ્ચ અભ્યાસ કરવા માટે માગે છે એ વિદ્યાર્થીઓને પણ આ યોજનાનો લાભ મળશે. એટલે કે આરટીઈના નિયમ પ્રમાણે પ્રવેશ મેળવી ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી અને ધોરણ નવમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને પણ આ યોજનાનો લાભ મળશે. ક્યારેક એવું પણ બનતું હોય છે કે વિદ્યાર્થીઓ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં અભ્યાસ કરતા હોય છે, તો એવા વિદ્યાર્થીઓ માટે શું? તો એ વિદ્યાર્થીઓને એને પણ આ નમો લક્ષ્મી યોજનાનો લાભ મળશે, માત્ર ને માત્ર દીકરીઓને. તો એ નિયમ આપણે વાંચીએ. સ્વનિર્ભર શાળામાં, સ્વનિર્ભર એટલે કે સેલ્ફ ફાઇનાન્સ શાળામાં ભણેલી કન્યાના વાલીની વાર્ષિક આવક છ લાખ રૂપિયા હોય અથવા તો તેથી ઓછી હોય તેવા વિદ્યાર્થીઓ ધોરણ નવમાં પ્રવેશ મેળવે છે એ વિદ્યાર્થીઓને પણ આ યોજનાનો લાભ મળશે. હવે આ યોજનામાં કુલ પચાસ હજાર રૂપિયા જે મળે છે કઈ રીતે આપવામાં આવે છે એની આપણે વાત કરીએ તો આ યોજના હેઠળ કુલ મળવાપાત્ર રકમ છે પચાસ હજાર રૂપિયા. તો જોઈએ તો પહેલો જે એનો જે તબક્કો જે છે ધોરણ નવ અને ધોરણ દસની વાત કરીએ તો ધોરણ નવ અને ધોરણ દસના શૈક્ષણિક વર્ષ વર્ષ દરમિયાન દર મહિને પાંચસો રૂપિયા દસ માસ સુધી આપવામાં આવે છે. એટલે કે ધોરણ નવમાં જે વિદ્યાર્થી પ્રવેશ મેળવ્યો એને પાંચસો રૂપિયા દસ મહિના સુધી આપવામાં આવશે, તો ધોરણ નવના વાર્ષિક પાંચ હજાર રૂપિયા થાય. એ જ પ્રમાણે ધોરણ દસમાં ધોરણ નવ ઉત્તીર્ણ કરી અને ધોરણ દસમાં જે વિદ્યાર્થીને પ્રવેશ મેળવેલો છે એ કન્યાઓને દર મહિને પાંચસો રૂપિયા એટલે કે દસ માસ સુધી રકમ મળશે. એટલે ધોરણ દસના પણ પાંચ હજાર રૂપિયા, ધોરણ નવના પણ પાંચ હજાર રૂપિયા, બંનેનું તમે ટોટલ મારો ધોરણ નવ અને ધોરણ દસ, તો બંનેનું ટોટલ મારતા કુલ દસ હજાર રૂપિયા મળવા પાત્ર છે. તો બાકીના દસ હજાર ક્યારે મળશે? તો બાકીના દસ હજાર રૂપિયા જે વિદ્યાર્થી ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કરે છે એને મળવા પાત્ર રહેશે. માનો કે કોઈ કારણસર વિદ્યાર્થીની ધોરણ દસની પરીક્ષા ઉત્તીર્ણ કરી શકતી નથી, તો એ વિદ્યાર્થીને જ્યારે ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કરે એટલે બાકીનો જે રકમ જે છે, હપ્તો જે છે એને પૂર્ણ કરવામાં આવશે. એટલે ધોરણ નવ અને દસના મળીને કુલ કેટલા રૂપિયા થયા? વીસ હજાર રૂપિયા થાય. હવે આ યોજના હેઠળ કુલ મળવા પાત્ર છે પચાસ હજાર રૂપિયા, તો બાકીના ત્રીસ હજાર કેવી રીતે? તો ચલો આપણે એની પણ વાત કરીએ. તો એનો લાભ ધોરણ અગિયાર અને ધોરણ બારમાં જે વિદ્યાર્થીની પ્રવેશ મેળવે છે એ વિદ્યાર્થીને તેનો લાભ મળશે. તો ધોરણ અગિયારમાં દર મહિને સાતસો પચાસ રૂપિયા દસ માસ સુધી, એટલે કે દસ મહિના સુધી વાર્ષિક તમે મલ્ટીપ્લાય કરો તો સાત હજાર પાંચસો રૂપિયા થયા. અને ધોરણ બારમાં પણ આ જ પ્રમાણે આપવામાં આવશે, એના પણ સાત હજાર પાંચસો રૂપિયા. એટલે ધોરણ અગિયારના સાત હજાર પાંચસો, ધોરણ બારના સાત હજાર પાંચસો, બંનેનું ટોટલ મારો ધોરણ અગિયાર અને બાર એમ કહીને કુલ પંદર હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. તો બીજા પંદર હજાર કઈ રીતે આપવામાં આવશે? તો બાકીના જે પંદર હજાર રૂપિયા જે છે, જે વિદ્યાર્થી ધોરણ બારની બોર્ડની પરીક્ષા જે પાસ કરે છે એને મળવાપાત્ર છે. કોઈ કારણસર વિદ્યાર્થીની ધોરણ બારની પરીક્ષા પાસ કરી શકતો નથી, તો જ્યારે તે પાસ કરે છે ત્યારે એને આ બાકીનો જે હપ્તો છે એ ચૂકવવામાં આવે છે. એટલે કુલ થયા ત્રીસ હજાર રૂપિયા. ધોરણ નવમાં અને દસમામાં વીસ હજાર રૂપિયા, ધોરણ અગિયાર અને બારના ત્રીસ હજાર રૂપિયા, બંનેનો ટોટલ મારો તો આ કન્યાઓને કુલ પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ સહાયમાં પણ એવું છે કે અન્ય કોઈ સ્કોલરશીપનો લાભ મળતો હોય, ભલે તમને બીજી કોઈ સ્કોલરશીપનો લાભ મળે, છતાંય વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. આ યોજના પછીની આપણે બીજી યોજનાની આપણે વાત કરી, એનું નામ છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. આ યોજના જે છે એ કુમાર અને કન્યા બંનેને મળશે. જ્યારે નમો સાધના જે યોજના હતી, નમો લક્ષ્મી યોજના જે હતી, નમો લક્ષ્મી યોજના એ માત્ર ને માત્ર તેનો લાભ દીકરીઓને મળતો હતો, પણ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના એનો લાભ કન કુમાર અને કન્યા બંનેને મળશે. આ યોજના ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન વિજ્ઞાન પ્રવાહમાં જે વિદ્યાર્થી પ્રવેશ મેળવે છે તેના માટે. અહીંયા આ યોજનાનો જે વિદ્યાર્થીને લાભ મેળવવો હોય એ વિદ્યાર્થી સાયન્સમાં તેને પ્રવેશ મેળવવો પડે ધોરણ અગિયાર અને ધોરણ બારમાં. કોમર્સમાં લીધેલો, આર્ટ્સમાં લીધેલો હોય તેને આ યોજનાનો લાભ મળતો નથી. આ જે છે માત્ર ને માત્ર વિજ્ઞાન સાધના યોજના, એટલે કે જે સાયન્સમાં જે વિદ્યાર્થી પ્રવેશ મેળવે છે એના માટે છે, માટે નામ આપેલું છે વિજ્ઞાન સાધના યોજના. આનો મૂળ હેતુ એટલું છે કે કેટલા વિદ્યાર્થીઓ સ્કોલર હોય છે એ આગળ ભણી શકતા નથી, તો એક આ રાહત પેટે સરકાર તરફથી ચૂકવવામાં આવે છે. અન્ય યોજનાઓ પણ છે, એમાં પણ વિદ્યાર્થીઓને તેનો લાભ મળે છે કે જે વિદ્યાર્થી ધોરણ અગિયાર બારમાં સાયન્સમાં પ્રવેશ મેળવી અને તેની કારકિર્દીને ઘડી શકતા હોય છે. આ યોજના ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહમાં ધોરણ અગિયાર અને ધોરણ બારમાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ, એટલે કે કુમાર હોય કે કન્યા હોય, એને માટે યોજના અમલી બનાવવામાં આવી છે. બીજું, ગુજરાત બોર્ડ કે કેન્દ્ર સરકાર બોર્ડ, સેન્ટ્રલ બોર્ડ દ્વારા પણ માન્ય તમામ શરતોને આધીન આ યોજનાનો લાભ મળી શકે છે. તો કઈ કઈ શરતો છે ગુજરાત બોર્ડ કે સેન્ટ્રલ બોર્ડ હોય તો? તો ધોરણ દસમાં પચાસ ટકા કે તેથી વધારે ગુણ જે વિદ્યાર્થી મેળવે છે એને આ યોજનાનો લાભ મળી શકશે. નંબર બે, રાજ્યની સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં જે વિદ્યાર્થીએ ધોરણ નવ અને ધોરણ દસમાં અભ્યાસ પૂર્ણ કર્યો છે તેવા તમામ વિદ્યાર્થીઓ ધોરણ દસને ઉત્તીર્ણ કર્યા પછી ધોરણ અગિયારમાં પ્રવેશ મેળવે છે એને લાભ મળે છે. માનો કે ધોરણ નવ અને ધોરણ દસ તેને પાસ કર્યું, પછી ધોરણ અગિયારમાં પ્રવેશ નથી લેતા, સાયન્સમાં, તો તેના યોજનાનો લાભ નહીં મળે. કોમર્સમાં લે છે તો નહીં મળે, આર્ટ્સમાં લે છે તો તેને નહીં મળે. પણ સાયન્સમાં જે વિદ્યાર્થી પ્રવેશ લે છે એ વિદ્યાર્થીને, છોકરો હોય કે છોકરી હોય, તેને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો લાભ મળશે. અથવા તો રાજ્યની માન્ય સ્વનિર્ભર માધ્યમિક શાળાઓ, સ્વનિર્ભર એટલે સેલ્ફ ફાઇનાન્સ, એમાં ધોરણ નવ કે ધોરણ દસ પૈકી બંનેમાંથી કોઈ પણ એક ધોરણનો અભ્યાસ કર્યો હોય. કોઈ વિદ્યાર્થી એવા છે કે જેને સેલ્ફ ફાઇનાન્સમાં ધોરણ નવનો અભ્યાસ કર્યો અથવા ધોરણ દસનો અભ્યાસ કર્યો અથવા બંને ધોરણ તેને સેલ્ફ ફાઇનાન્સમાં કર્યા છે, તો એ વિદ્યાર્થીઓને પણ આ યોજનાનો લાભ મળવો જોઈએ. તો એના માટે સરકારે શું નક્કી કર્યું છે કે એવા વિદ્યાર્થીઓના કુટુંબની વાર્ષિક આવક છ લાખ રૂપિયા કે તેથી ઓછી હોય તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. એટલે વિદ્યાર્થીના વાલીની, એના પિતાની વાર્ષિક આવક છ લાખ રૂપિયા કે તેથી ઓછી હશે એવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. આ યોજના હેઠળ મિત્રો તેમને મળે છે, વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયા મળે છે. તો પચીસ હજાર રૂપિયા કઈ રીતે ચૂકવવામાં આવશે? તો ચાલો આપણે તેની વાત કરીએ. ધોરણ અગિયાર વિદ્યાર્થી પ્રવેશ લીધો એટલે દર મહિને તેને એક હજાર રૂપિયા દસ માસ સુધી આપવામાં આવશે. તો દસ માસ ગુણ્યા એક હજાર કરો તો એક વર્ષના દસ હજાર થાય. ધોરણ અગિયારમું પાસ કરી અને ધોરણ બારમાં પ્રવેશ મેળવે છે તો ધોરણ બારમાં પણ આ જ પ્રમાણે તેને લાભ મળશે. ધોરણ બારમાં દર મહિને એક હજાર રૂપિયા દસ માસ સુધી એટલે કે દસ મહિના સુધી તેને આપવામાં આવશે. એનો આપણે ગુણાકાર કરીએ તો એના પણ દસ હજાર રૂપિયા, એટલે ધોરણ અગિયારના દસ હજાર વત્તા ધોરણ બારના દસ હજાર, બંનેનું ટોટલ કરીએ તો રહ્યા વીસ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. તો બાકીના પાંચ હજાર ક્યારે ચૂકવવામાં આવશે એનો પણ આપણે હિસાબ કરી લઈએ. તો જ્યારે બાકીના પાંચ હજાર રૂપિયા જે છે એ ધોરણ બારની પરીક્ષા પાસ કરે અને પાસ કરવાનું સર્ટી જ્યારે જમા કરવામાં આવે ત્યારે એને પાંચ હજાર રૂપિયા મળશે. આમ આ યોજના હેઠળ વિદ્યાર્થીઓને કુમાર હોય કે કન્યા હોય તેને પચીસ હજાર રૂપિયા મળશે. મિત્રો, આ યોજનાઓ જે છે એ ભાવિ શિક્ષકો માટે તો ખાસ જરૂરી છે, કારણ કે તેની માહિતી શિક્ષકો પાસે હોવી જોઈએ. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ કોઈ અન્ય કોઈ પરીક્ષા આપી રહ્યા છે એમાં પણ આને લગતો પ્રશ્ન પૂછાતો હોય છે. એટલે દરેક પરીક્ષા માટે મિત્રો આ યોજનાની જે માહિતી જે છે માહિતી આપણે કામમાં રાખવી ત્યાં જરૂરી છે. તમારે તમને આ માહિતી વિશે આપણે માહિતી ચોક્કસ હશે તો આપણે તેને આને લગતો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એને લગતો આપણે સાચો ઉત્તર આપી શકીશું. ત્યાર પછીની આપણે આ જે યોજના જે છે આ યોજનાનો લાભ મેળવવો છે તો તેના માટે કઈ કઈ બાબતો હોવી જોઈએ, તો એના માટેની અન્ય માહિતી લઈએ તો આના માટે વિદ્યાર્થીઓની શાળામાં એંસી ટકા જેટલી હાજરી હોવી જોઈએ. મિનિમમ એંસી ટકા તો હોવી જોઈએ, એંસી ટકાથી ઉપર તો વાંધો નથી, પણ એંસી ટકાથી ઓછી હોય તો ન મળે. આ કોઈ એવા કેસ હોય કે માનો કે કોઈ વિદ્યાર્થી બીમાર પડ્યો છે, જે શાળાએ હાજરી આપી શકતો નથી, તો ડૉક્ટરી સર્ટિફિકેટ રજૂ કરવામાં આવે, જે રાજ્ય સરકારે જે માન્ય ડૉક્ટર રાખેલા છે એવા ડૉક્ટરની સર્ટિફિકેટ હાજર આપવા, એવી સર્ટિફિકેટ જો આપવામાં આવે તો ક્યાંક અમુક અપવાદરૂપ નિયમોને બાદ કરવામાં આવતા હોય છે. પણ જે વિદ્યાર્થી સ્વસ્થ છે એ વિદ્યાર્થી માટે તો એંસી ટકા હાજરી હોવી જરૂરી છે. અપવાદમાં કોઈ વિદ્યાર્થી વચમાં બીમાર પડે છે તેવા નિયમોમાં, એવા પ્રસંગોમાં આ નિયમોને બાકાત રાખવામાં આવતા હોય છે. કોઈ વિદ્યાર્થી અધવચ્ચેથી શાળા છોડી દે છે, ધોરણ અગિયારમાં પ્રવેશ લીધો, એને દર મહિને કે ત્રણ મહિના કે ચાર મહિના સુધી તેને મળ્યા છે, પછી ભણવાનું બંધ કરી દે છે, તો શું જે રકમ મળેલી છે એ રાજ્ય સરકાર તેની પાસેથી પાછી લેશે? ના, એ સહાય બંધ થશે. એટલે કે જે રકમ ચૂકવેલી છે એ ચૂકવેલી રકમ પરત લેવામાં આવશે નહીં, પણ એને જે સહાય મળે છે આ યોજના હેઠળ એ સહાય એને બંધ થશે. એટલે આ યોજનાનો લાભ તેને મળશે નહીં, પણ અગાઉ જે રકમ ચૂકવી ગયેલી છે એના હપ્તા પાછા લેવામાં આવશે નહીં. રિપીટરને એક જ વખત સહાય મળશે અને રિપીટર ધોરણ જે તે ધોરણમાં ઉત્તીર્ણ ન થયો હોય એ ઉત્તીર્ણ થાય પછી તેને ફરી પાછી આ સહાય એને પૂરી પાડવામાં આવશે, એટલે કે આ યોજનાનો લાભ તેને મળશે. જો કોઈ વિદ્યાર્થીને અન્ય કોઈ સ્કોલરશીપનો લાભ મળતો હશે તો પણ એ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. ડીબીટી દ્વારા ખાતામાં દર મહિનાની દસમી તારીખ સુધીમાં આ યોજના હેઠળ જે સહાયની રકમ આપવામાં આવે છે તે જમા થશે. માનો કે માતા હયાત ન હોય તો તેવા કિસ્સામાં વિદ્યાર્થીઓના ખાતામાં રકમ જમા થશે. એટલે તો આ બંને યોજનાઓ જે છે ને, બંને યોજનામાં માતૃ ઉપર ખાસ ભાર મૂકવામાં આવેલો છે. પિતાની કોઈ બેંક ડિટેલ્સની વાત કરવામાં આવી નથી, માતાના બેંક ડિટેલ્સની વાત કરવામાં આવે છે. માનો કે માતા હયાત ન હોય તો તેવા કિસ્સાની અંદર વિદ્યાર્થી પોતાનું જે અકાઉન્ટ જે જે તે બેંકમાં ખોલાયેલું હોય એની માહિતી ત્યાં પહોંચતી કરવાની હોય છે. ત્યાર પછી આ યોજના માટેની અરજી કરવી છે તો એના માટે કઈ કઈ બાબતો જોઈએ, તો તેના માટે વિદ્યાર્થીના આધાર કાર્ડની ઝેરોક્ષ આગળ ને પાછળ, માતાના આધાર કાર્ડની ઝેરોક્ષ આગળ ને પાછળ, માતાના બેંકની પાસબુકની ઝેરોક્ષ આપવી જરૂરી છે. માતા હયાત ન હોય તો તેવા અપવાદરૂપ કેસમાં વિદ્યાર્થીના બેંકના ખાતાની પાસબુકની નકલ આપવાની, નકલ એટલે ઝેરોક્ષ. કોઈ વિદ્યાર્થી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં છે અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં હોય એ વિદ્યાર્થીને આ યોજનાનો લાભ લેવો હોય તો તેને કુટુંબની વાર્ષિક આવકનો દાખલો તેને આપવો પડશે. પણ આ જે યોજના જે છે કુટુંબની વાર્ષિક આવકનો દાખલો માત્ર ને માત્ર સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ માટે છે, ગવર્મેન્ટ સ્કૂલ હોય એના માટે ત્યાં નથી, જે ગ્રાન્ટેડ હોય એ માટે ત્યાં આગળ નથી, માત્ર સ્વનિર્ભર શાળા માટે છે. વિદ્યાર્થીનો શાળા છોડ્યાના પ્રમાણપત્રની નકલ, વિદ્યાર્થીના જન્મનું પ્રમાણપત્ર, એસએસસીની પરીક્ષા આપેલી હોય અને એમાં ઉત્તીર્ણ થયેલો હોય એ વિદ્યાર્થીને પરિણામની નકલ આપવી પડતી હોય છે. આ જે નકલ જે છે માત્ર ને માત્ર નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના પૂરતી જ છે, નમો લક્ષ્મી યોજના માટે નથી. પણ જે વિદ્યાર્થીને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો લાભ લેવાનો છે તેના માટે એસએસસીની પરીક્ષા ઉત્તીર્ણ કરેલી હોવી જોઈએ અને તેની ઝેરોક્સ કોપી પણ તેને આપવાની હોય છે. જે વિદ્યાર્થી આરટીઈ હેઠળ અભ્યાસ કરેલો છે તેવા વિદ્યાર્થીઓના કિસ્સામાં પણ આ યોજનાનો લાભ મળશે. એટલે કે જે વિદ્યાર્થી ધોરણ એકથી આઠ સુધીનો તેને અભ્યાસ કર્યો અને જે વિદ્યાર્થીને ધોરણ નવમાં તેને પ્રવેશ મેળવવો છે, તો આ જે વાત થઈ નમો સરસ્વતી યોજનાની વાત થઈ, નમો લક્ષ્મી યોજનાની વાત થઈ, નમો સરસ્વતી નહીં, નમો લક્ષ્મી યોજનાની વાત થઈ. તો આ જે માહિતી લખેલી છે એમાં નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના એને કમ્બાઈન કરીને લખેલી છે. પણ જે વિદ્યાર્થી આરટીઈ હેઠળ અભ્યાસ કરેલો હોય એવા કિસ્સામાં, એટલે કે ધોરણ એકથી આઠમાં કોઈ વિદ્યાર્થી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં ધોરણ એકથી આઠમાં આરટીઈ પ્રવેશ મેળવેલો છે અને એવા વિદ્યાર્થીઓને ધોરણ નવ નવ એને લાભ મેળવવો છે નમો લક્ષ્મી યોજના પ્રમાણે, તો તેને જે તે શાળાના આચાર્યનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીનો યુઆઈડી નંબર અને આ ઉપરાંત વિદ્યાર્થીનો મોબાઈલ નંબર ન લેતા એના વાલીનો મોબાઈલ નંબર પણ ત્યાં જોડવાનો હોય છે, એટલે કે ત્યાં લખવાનો હોય છે. એટલે આ વિદ્યાર્થીના આધાર કાર્ડની નકલ, માતાના આધાર કાર્ડની નકલ એ બધા કોમન છે. આઠમો જે નંબર છે એસએસસીની પરિણામની નકલ એ માત્ર ને માત્ર આ યોજના પૂરતી છે, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના પૂરતી છે. અને જે વિદ્યાર્થીને ધોરણ નવમાં અભ્યાસ કરવો છે અને જેને નમો લક્ષ્મી યોજનાનો લાભ મેળવવાનો છે, જેને આ યોજનાનો લાભ મળતો હોય તેવા વિદ્યાર્થીઓ માટેના કિસ્સામાં આ છે. તો આ પ્રમાણે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો પણ વિદ્યાર્થીઓ લાભ મેળવી શકે છે. આ વિવિધ શૈક્ષણિક યોજનાનો લાભનો મેળવવાથી વિદ્યાર્થીઓ તેનું ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સુધી જઈ શકે છે અને જે વિદ્યાર્થી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પ્રાપ્ત કરે છે એ વિદ્યાર્થીઓ તેનું ભવિષ્ય ઘડવાને માટે આગળ ને આગળ પણ અભ્યાસ કરી શકે છે. મૂળ સરકારનો હેતુ આટલો છે કે વચમાં વિદ્યાર્થીઓ અભ્યાસ છોડી ન દે, એટલે ડ્રોપઆઉટનું પ્રમાણ જે વધતું જોવા માટે મળે છે એ વધે નહીં અને બાળલગ્ન અટકી જાય, કારણ કે દીકરી ભણવાનું છોડી દે તો તેના લગ્ન વહેલા કરી નાખવામાં આવે, એટલે બાળલગ્ન ઘટે અને એની સાથે સાથે જે કન્યાઓ જે છે એ શિક્ષણ પણ મેળવે અને પોતાનું જીવનનું જે કેરિયર જે છે એ કેરિયરને યોગ્ય રીતે બનાવી શકે. તો આપ પણ વિદ્યાર્થી મિત્રો આપણા જીવનનું કેરિયરને યોગ્ય બનાવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક્સ કરજો અને કોમેન્ટ બોક્સમાં આપના અવશ્ય પ્રતિભાવ જણાવજો અને આવા કેટલાય વિડીયોઝ જોવાને માટે આપ મિત્રો પ્રતીક્ષા કરજો. આ સાથે મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.